દેવભૂમિ Dwarka જિલ્લાના ખંભાળિયામાં આહિર કન્યા છાત્રાલયમાં એક કાર્યક્રમમાં 50થી વધુ વિદ્યાર્થીનીઓએ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. છાત્રાલયમાં નરસિંહ મહેતા યુનિવર્સિટી આયોજિત યુવા મહોત્સવ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન અનેક વિદ્યાર્થીઓ બેભાન થઈ હતી અને ચક્કર આવ્યા સહિત ઉલટી થવા સહિત ફરિયાદો પણ મળી. વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોય તેવું પણ અનુમાન છે. વિદ્યાર્થીઓને ખંભાળિયા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. આ ઘટના બાદ આહિર કન્યા છાત્રાલયના અધ્યક્ષ વીએચ કનારા પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. તો દેવભૂમિ દ્વારકાના જિલ્લાના ખંભાળિયાના આહિર કન્યા છાત્રાલયમાં એક કાર્યક્રમ દરમિયાન 50થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થઈ હોવાની ઘટના સામે આવી છે. તો તમામે તમામ જે વિદ્યાર્થી હતી તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે.
આયર કન્યા.
તો દેવભૂમિ Dwarka જિલ્લાના ખંભાળિયા આહિર કન્યા છાત્રાલયમાં એક કાર્યક્રમમાં 50થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની ઘટના સામે આવી છે.